જય સ્વયંભુ. બોલો, તમારો કાંઈ પ્રશ્ન હોય તો.
તો મહારાજજી, મારે એક પ્રશ્ન કેવો છે, તમને પૂછવો છે.
બોલો તો જઈ.
સત્પુરુષ મહાત્મા કોણ છે?
બરાબર. સત્પુરુષ મહાત્મા કોણ છે?
હા.
તો સાંભળો, જે એકેય દોષોનું મૂળ જેના હૃદયમાં નથી ને તેને સત્પુરુષ, તે સત્પુરુષ છે. અને સર્વ દોષોનું મૂળ આ દેહાધ્યાસ છે.
બરાબર.
આ દેહાધ્યાસ જ પોતાના સ્વરૂપનું ધ્યાન થતા ટળે છે. પોતાના સ્વરૂપનો નિશ્ચય થતા, પોતાના સ્વરૂપનો નિશ્ચય થતા, આ પોતાના સ્વરૂપ નિશ્ચય મહાપુરુષોના વસન અને વિશ્વાસથી અને સત્સંગ થકી થાય છે.
બરાબર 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 બરાબર.
લ્યો, બરાબર છે? તો હવે કાંઈ બીજો પ્રશ્ન હોય તો કયો.
હા, તો મહારાજજી, તો આ દેહાધ્યાસ કેમ ટળે?
હા, દેહાધ્યાસ કેમ ટળે?
હા,
બરાબર. એ તો કીધું ને કે દેહાધ્યાસ પોતાના સ્વરૂપનું ધ્યાન થતા ટળે. આ દેહાધ્યાસ છે એ પોતાના સ્વરૂપનું ધ્યાન થતા ટળે, પોતાના સ્વરૂપનો નિશ્ચય થતા.
બરાબર. હા
આ પોતાના સ્વરૂપ નિશ્ચય છે એ મહાપુરુષો જ કરાવે છે. એ મહાપુરુષોનો વચન અને વિશ્વાસથી અને સત્સંગ થકી થાય છે. એટલે એ મહા આ રીતે આ વાત છે. એ સમજાણી કે ન સમજાણી?
હા હા.
હા, તો હવે કયો.
શ્વાસે શ્વાસે સમરણ કેવી રીતે થાય?
હા, બોલો.
એ મહાપુરુષનું વસન કેવા હોય?
એ એ મહાપુરુષોના વસન કેવા હોય અને શ્વાસે શ્વાસે સ્મરણ કેવી રીતે થાય એમ કહો છો ને?
મહાપુરુષના વસન કેવા હોય? હા, કેવી રીતે થાય? હા, બે. હા, બે.
બરાબર. તો એ પ્રશ્ન તમારો ઓલ રાઈટ છે, બરાબર છે કે શ્વાસે મહાપુરુષોના વસન કેવા હોય અને શ્વાસે શ્વાસે સ્મરણ કેવી રીતે થાય, આ એ વાત બરાબર છે.
હા, સમરણ કેવી રીતે થાય? હા,
તો સાંભળો, એ મહાપુરુષોના જે વસન છે ને એ આત્મલક્ષી હોય. કેવા હોય?
આત્મલક્ષ્ય.
આત્મલક્ષી અને દેહ દશાને ટાળનારા હોય.
હા હા,
અને મહાપુરુષો જે વસન પરખાવે ને પરખાવે છે તે વસન હર દમે દમમાં
હા હા
હર દમે દમમાં સોહમ ગાન ગાય છે.
બરાબર.
કેવું?
સોહમ ગાય છે.
સોહમ ગાન ગાય છે.
હા, બરાબર.
અને જે શ્વાસોશ્વાસ, જે માનો કે શ્વાસોશ્વાસ સમરણ છે,
સ્મરણ કેવી રીતે કરવું અને કયા નામથી કરવું એ કે.
એ મારી વાત સાંભળો, જે શ્વાસે શ્વાસ સમરણ છે એ નિજ નામ એટલે કે સોહમ પદનું કરવું, નિજ નામ સોહમ પદનું કરવું.
હા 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 કરવું, બરાબર.
એક શ્વાસ નામ સમરણ સાથે લેવો,
હા હા
એક શ્વાસ નામ સમરણ સાથે લેવો અને તુરંત આધ નામ થી શ્વાસને છોડવો, આધ નામથી શ્વાસને છોડવો.
લેવું.
બાહિર કુંભક
હા
એટલે વિરામ કરવો, બાહિર કુંભક એટલે વિરામ કરવો.
હા
આ વિરામના વિરામનો જે સમય બહુ ધીમે ધીમે, આ વિરામનો સમય છે ને એને ધીમે ધીમે વધારવો. તે નામ સ્મરણ સાથે સગર્ભા પ્રાણાયામ બાહિર કુંભકથી કુંભકથી કરવા અને તેનો મહિમા ઘણો મોટો છે. લ્યો, આ રીતે ઈ છે. સમજાણું તમને કે ન સમજાણું?
હા
હે, ઘડ પડી હોય તો જ કયો.
હા ના ના હા હા. તો મનને સ્થિર કરવામાં કરવાનો મોટામાં મોટો ઉપાય કયો છે?
હા,
મનને સ્થિર કરવાનો મોટામાં મોટો ઉપાય કયો છે?
બરાબર. મનને સ્થિર કરવાનો મોટામાં મોટો ઉપાય કયો છે?
મોટામાં મોટો ઉપાય કયો કયો છે?
બહુ સારો પ્રશ્ન, ક્યાંથી ગોત્યો? હા, મનને સ્થિર કરવાનો મોટામાં મોટો ઉપાય કયો છે?
હા, મોટો ઉપાય કયો છે?
બરાબર. તો સાંભળો, જે આ મન છે એ મનને સ્થિર કરવાનો જો કોઈ મોટો ઉપાય હોય,
હા હા હા
મોટો ઉપાય પ્રાણને નિયમમાં લાવો. શેમાં લાવવાનો?
નિયમ.
પ્રાણને નિયમમાં લાવો.
હા
તે શ્વાસમાં પ્રાણમાં મન રાખવાથી તે જલ્દી સ્થિર જલ્દી સ્થિર થાય છે.
હા હા
અને મન પ્રાણમાંથી ઉત્પન્ન થયું છે. આ મન જે રહ્યું એ પ્રાણમાંથી ઉત્પન્ન થયું છે.
ઉત્પન્ન.
તેથી પ્રાણમાં તેથી પ્રાણમાં એક રૂપ બની, એક રૂપ બનતા આ મનનો મોક્ષ થાય છે.
હા, બરાબર.
સંકલ્પ વિકલ્પ આ મન સાથે એનો સંબંધ છે.
હા
આ જે સંકલ્પો અને વિકલ્પો થયા કરે ને એનો સંબંધ આ મન સાથે જ છે.
હા થાય.
આ ગૂંસળું જો ઉકેલાઈ જાય, જેને આ સંકલ્પ વિકલ્પ આ ગૂંસળું મનનું જો ઉકેલાઈ જાય ને તેને સંકલ્પ વિકલ્પ જ મટી જાય છે.
હા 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 બરાબર.
પછી ત્યાં સંકલ્પ વિકલ્પ રહેતો જ નથી, એટલે કે મનનું અસ્તિત્વ જ ત્યાં નથી.
રહેતું નથી. હા, બરાબર બરાબર.
મન જ ન રહેતો, મનનું અસ્તિત્વ જ ત્યાં મટી ગયું.
હા,
આ મનને સ્થિર કરવાનો મોટામાં મોટો ઈલાજ છે.
બરાબર.
જો સમજાણું હોય તો જ કહેજો.
ના ના ના, બરાબર.
આ મનને સ્થિર કરવાનો મોટામાં મોટો આ ઉપાય છે.
રાઈટ બરાબર બરાબર બરાબર.
પ્રાણને નિયમમાં લાવવો જોઈએ.
હા
શ્વાસે શ્વાસમાં પ્રાણમાં મન રાખવાથી જલ્દી સ્થિર બને, બરાબર ને?
હા હા, બરાબર.
અને એવી જ રીતે સંકલ્પ વિકલ્પ સદગુરુના ચરણે મટી જ જાય છે.
હા,
સદગુરુના ચરણ વિના આનો કોઈ ઈલાજ છે નહીં.
નહીં.
તો રેડી હવે,
રેડી રેડી.
બરાબર છે ને?
હા હા.
તો બોલો સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ.
ધર્મ જય સ્વયંભુ. ઓમ નમો નારાયણ ગુરુમહાદેવ, જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ.